નમસ્કાર દર્શક મિત્રો, Mirror Of The Worldમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. વડોદરાના ચાપડમાં વિસ્તારમાં આવેલી વીએસબીસીએ સંસ્થા દ્વારા રસ્તા ઉપર રહેતા કૂતરાઓને વેક્સિન લગાવવાનું કાર્ય શરૂ. વડોદરાના ચાપડ વિસ્તારમાં આવેલી વીએસબીસીએ સંસ્થા દ્વારા છેલ્લા કેટલાય વર્ષોથી પ્રાણીઓ માટે અલગ સારી સુંદર કામગીરી કરાઈ રહી છે, જેના અનુસંધાનમાં શહેરના અલગ અલગ વિસ્તારમાં રસ્તા ઉપર જીવતા કૂતરાઓને વેક્સિન લગાવવાનું કાર્ય શરૂ કર્યું હોય છે. જેમાં વારસિયા વિસ્તારના કેટલીક જગ્યા ઉપર કૂતરાઓને વેક્સિન લગાવી હતી, જેમાં ડોક્ટર પ્રણાલી અને તેમની ટીમના અન્ય ડોક્ટરો, અન્ય કર્મચારીઓ ભેગા મળીને કામગીરીને ખૂબ જ સારી રીતના કરી હતી. જેમાં ભૂલથી પણ આ કૂતરા કોઈને અગર કરડી લે તો સામેવાળાને કોઈ પણ પ્રકારનું નુકસાન ન થાય. આ વેક્સિનથી કૂતરાઓને પણ અનેક બીમારીઓથી રક્ષણ મળે છે. જ્યારે ડોક્ટર દ્વારા અનેક જાણકારી આપતા માહિતી આપી હતી.
હેલો, મારું નામ પ્રણાલી છે અને વીએસપીસીએ દર મહિને વેક્સિનેશન ડ્રાઈવ ચાલુ કરી છે અને અઠ્યાવીસ સપ્ટેમ્બર વર્લ્ડ રેબીઝ ડે છે. એમાં આજે અમે લોકોએ સો ડોગને વેક્સિનેટ કરવાનું અ, નિયમ લીધું છે. અમે લોકોએ બહુ બધા હરણી, અકોટા, વારસિયા, વાઘોડિયા, મકરપુરા જેવા વિસ્તારોમાં વેક્સિનેશન ડ્રાઈવ કરી છે. હજી બહુ જ ડોગ્સ છે જેને એન્ટી રેબીઝ વેક્સિનેશન કરવાની જરૂર છે. આ બધા અ, લોકોની સેફટી માટે છે. કમ્યુનિટી એનિમલ્સ અને હ્યુમન સાથેની જે કોન્ફ્લિક્ટ છે એને દૂર કરવા માટે છે. સો એવરીવન, બધા જ સેફટી.
અ, મારું નામ ડૉક્ટર મીત દેસાઈ છે. હું એઝ અ વેટરનરી ડૉક્ટર તરીકે વીએસપીસીએમાં કાર્ય કરી રહ્યો છું. અઠ્યાવીસ સપ્ટેમ્બર એટલે કે વર્લ્ડ રેબિસ ડેના દિવસે આપણે એન્ટી રેબિસ વેક્સિનેશનની કામગીરી હાથ ધરી છે, જેમાં આપણે વારસિયા રોડ અને મકરપુરા અ, ગામે આપણે એન્ટી રેબિસ વેક્સિનેશન આપીશું. એનો ઉદ્દેશ્ય માત્ર એ છે કે અ, કૂતરાઓને રેબિસ રેબિસથી બચાવ કરવાનો કાર્ય કાર્યગીરી છે અને અ, હડકવા ના થાય, જેથી કરીને કૂતરાઓ અને માણસો વચ્ચે હડકવાના કેસો ના વધે એ માટે આ કામગીરી હાથ ધરવામાં આવી.